જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફરાળી મોરૈયા અને સાબુદાણાના અપમ બનાવીશું. એના માટે મેં અડધી વાટકી મોરૈયો લીધો છે, અડધી વાટકી સાબુદાણા છે, દહીં છે, ધાણા છે, પાણી છે, મીઠો લીમડો છે, તલ છે, જીરું છે, મીઠું છે, લીંબુનો રસ, લીલા મરચાં, આદુ મરચાંની પેસ્ટ છે, છીણેલું ગાજર છે, છીણેલી દૂધી છે, કેપ્સિકમ છે, શિંગદાણાનો ભૂકો છે અને આપણે ઈનો લીધો છે. આપણે સૌ પ્રથમ સાબુદાણા લઈશું, એને પીસી લઈશું. સાબુદાણા આપણે પીસાઈ ગયા છે, એને આપણે બાઉલમાં લઈ લઈશું. એટલા દરદરા પીસવાના છે. એવી જ રીતે આપણે મોરૈયો પીસી લઈશું. મોરૈયો પણ આપણો પીસાઈને તૈયાર થઈ ગયો છે, એને બાઉલમાં લઈ લઈશું. હવે આપણે બેટર બનાવીશું. તો એના માટે સૌપ્રથમ આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું. એક ચમચી લીધું છે મેં મીઠું. છીણેલું ગાજર છે એક નંગ. આ દૂધી લીધી છે, નાનો કટકો દૂધીનો છીણીને. એક નંગ કેપ્સિકમ છે, લીલા ધાણા છે, આદુ મરચાંની પેસ્ટ લઈશું. આ એક અડધા લીંબુનો રસ છે અને આ સિંગદાણા, શેકેલા સિંગદાણાનો અધકચરો ભૂકો લીધો છે. હવે આપણે બધું મિક્સ કરીશું. હવે આપણે એમાં દહીં લઈશું. મિક્સ કરી અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે બેટર બનાવીશું. આપણું આ બેટર થઈ ગયું છે. તમને સ્વીટનેસ ના ભાવતી હોય તો પછી તમે ના લઈ શકો, પણ હું એની અંદર એકથી દોઢ ચમચી ખાંડ લઉં છું. તમે ના લો તો પણ ચાલશે. તૈયાર થઈ ગયું છે. એને આપણે પંદર વીસ મિનિટ રેસ્ટ આપીશું. ફરાળી બેટર છે એ પલળી ગયું છે સરસ. એમાં આપણે ચપટી સોડા નાખીશું અને એને મિક્સ કરી લઈશું. અપમ લોટી આપણી ગરમ થઈ ગઈ છે. એની અંદર આપણે થોડું થોડું તેલ કરીશું એપ્લાય. લીમડાનું પાન છે કે તલ નાખીશું. હવે આપણે ખીરું લઈશું.
આપણે ખીરું એપ્લાય થઈ ગયું છે લોટીની અંદર, એને આપણે ઢાંકી અને દસ મિનિટ થવા દઈશું. આપણે અપ્પમ થઈ ગયા છે બંને બાજુ, જો તમે જોઈ શકો છો. તેને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા ફરાળી અપ્પમ. એને આપણે સર્વ કરીશું. એને મેં દહીં લીધું છે અને no onion no garlic ketchup લીધો છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ફરાળી અપ્પમ ખૂબ સરસ બને છે. તો તમને અમારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.